વડોદરા શહેર ભાજપ પ્રમુખ પદે ડોક્ટર જયપ્રકાશ સોનીની વરણી કરવામાં આવી છે, જેનાથી શહેરની રાજકીય પરિસ્થિતિમાં નવી દિશા મળી છે. વડોદરા શહેર ભાજપ પ્રમુખ પદે ડોક્ટર જયપ્રકાશ સોનીની વરણી કરવામાં આવી છે, જેનાથી શહેરની રાજકીય પરિસ્થિતિમાં નવી દિશા મળી છે. ભાજપા દ્વારા શહેર પ્રમુખ પદ માટે 44 ફોર્મ ભરાયા હતા, પરંતુ અંતે ડોક્ટર સોનીની નિમણૂક કરવામાં આવી, જેનાથી ચૂંટણી પ્રક્રિયા માત્ર નાટક પુરવાર થઈ છે. ડોક્ટર સોની મૂળ સંઘ પરિવારના સભ્ય છે અને તેઓએ એમએસ યુનિવર્સિટીમાં ડેપ્યુટી રજિસ્ટ્રાર તરીકે સેવા આપી છે. તેઓની નિર્વિવાદ છબી અને કાર્યકુશળતાને ધ્યાનમાં રાખીને ભાજપે તેમને શહેર પ્રમુખ તરીકે પસંદ કર્યા છે, જેનાથી પાર્ટીને નવી ઉર્જા મળશે તેવી અપેક્ષા છે. નવનિયુક્ત પ્રમુખ ડોક્ટર સોનીને સાંસદ, ધારાસભ્ય, મેયર અને પૂર્વ શહેર પ્રમુખ સહિતના આગેવાનો દ્વારા ફૂલોના બુકે આપી અને મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સોશિયલ મીડિયા ઉપર પણ ડોક્ટર સોનીને અભિનંદન પાઠવવામાં આવ્યા છે, જેમાં ભાજપના કાર્યકરો અને સમર્થકો તેમની નિમણૂકને આવકાર આપી રહ્યા છે. ડોક્ટર સોનીની નિમણૂક સાથે વડોદરા શહેર ભાજપમાં નવી ઉર્જા અને દિશા જોવા મળશે તેવી અપેક્ષા છે. તેઓના નેતૃત્વમાં પાર્ટી વધુ મજબૂત બનીને શહેરના વિકાસમાં યોગદાન આપશે તેવી આશા છે.
62માંથી 62 નગરપાલિકાઓ, એક મહાનગરપાલિકા અને 91% જેટલા મત મેળવીને જ્વલંત વિજય થયો. એ કારણસર આ પ્રક્રિયા અટકી હતી. આજે પ્રદેશમાંથી સૂચવેલું નામ લઈને હું આવ્યો. સંકલન સમિતિની મિટિંગ, મેં નામ જાહેર કર્યું. બધા હાજર રહેલા મિત્રોએ એ નામને વધાવી લીધું છે અને એ નામ છે ડૉક્ટર જયપ્રકાશ મહેશકુમાર સોની. એમબીએ, પીએચડી થયા છે. નીચેથી ઉપર સુધી સૌને સાંભળીને જે રીતે નિર્ણય કરવામાં આવે છે, એવી રીતે આજે પણ ગુજરાતમાં 31માંથી ઘણા જિલ્લાઓમાં આજે આ પ્રક્રિયા ચાલી રહી છે, પૂર્ણ થવાની તૈયારીમાં છે. હું પણ બપોરે 4 વાગે છોટા ઉદેપુર પણ આ જ પ્રક્રિયા માટે જવાનો છું. આની સાથે જ આ પ્રક્રિયાના એક ભાગરૂપે અમે પ્રદેશ પ્રતિનિધિની નિમણૂક કરતા હોઈએ છીએ અને એ પ્રદેશ પ્રતિનિધિ વડોદરા શહેર 141 વિધાનસભા માટે અજીતભાઈ દધીચ, સયાજીગંજ માટે ધર્મેન્દ્રભાઈ પંચાલ, અકોટા માટે નરવીરસિંહ ચુડાસમા, રાવપુરા માટે સદાનંદભાઈ દેસાઈ અને માંજલપુર માટે નિલેશભાઈ રાઠોડની પણ પાર્ટી તરફથી વરણી કરવામાં આવે છે. આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર હતા અને સેન્ટ્રલ યુનિવર્સિટી ગુજરાતમાં રજિસ્ટ્રાર હતા. સંઘમાં વડોદરા મહાનગરના કાર્યવાહ પણ હતા. આની દરખાસ્ત વિજયમાં જે અપેક્ષિત કાર્યકર્તાઓ હાજર હતા એ બધા અપેક્ષિત કાર્યકર્તાઓની હાજરીમાં ભાઈ વિજયભાઈએ પોતે કરેલા કામ, કામગીરી અને સૌનો આભાર માન્યો અને ડૉક્ટર મહેશભાઈ સોનીના નામની દરખાસ્ત મૂકી. ડૉક્ટર જયપ્રકાશભાઈના નામની દરખાસ્ત મૂકી. હાજર રહેલા તમામ અપેક્ષિત કાર્યકર્તાઓએ સહર્ષ તાળીઓના નાદ સાથે વધાવી લીધી. સંસદ સભ્ય ડૉક્ટર જોશીએ અને ધારાસભ્ય ભાઈ કેવુરભાઈએ ભાઈ વિજયભાઈએ મૂકેલી દરખાસ્તને ટેકો આપ્યો છે. એના ભાગરૂપે થોડા સમય પહેલા મારા બંને સાથીદારો ભાઈ કુશળસિંહ અને સંજયભાઈએ બોર્ડની રચનાની કાર્યવાહી નિર્વિવાદ અને ખૂબ સરળતાથી અને સફળતાથી કરી હતી. શહેરના અધ્યક્ષ માટે હું બધા મિત્રોને સાંભળવા માટે, સેન્સ લેવા માટે આવ્યો હતો. અહીંયા રજૂ થયેલી વાત એ પ્રદેશમાં રજૂ કરવામાં આવી હતી. વચ્ચે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી. આપ સૌ જાણો છો કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં
નવા અધ્યક્ષ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીની ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મોવડી મંડળ, વડોદરા શહેરના સર્વ લોકોની સંમતિ સાથે જ્યારે નિમણૂક કરી છે, ત્યારે પાર્ટીના સૌ કાર્યકર્તાઓ વતી ડોક્ટર જયપ્રકાશ સોનીને ખૂબ અભિનંદન આપું છું.
વડોદરા મહાનગરમાં 2020માં જ્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરી, તે વખતે ગોત્રીની મેડિકલ કોલેજમાંથી મેં રાજીનામું આપ્યું. એ જ સિલસિલો ચાલુ રાખીને ડોક્ટર જયપ્રકાશ સોનીએ ગઈકાલે સેન્ટ્રલ યુનિવર્સિટીમાંથી રાજીનામું આપી અને વડોદરા મહાનગરના અધ્યક્ષ તરીકે જવાબદારી સંભાળી છે. એટલે મને પૂર્ણ વિશ્વાસ છે કે જે રીતે મેં વડોદરા શહેરમાં કામ કર્યું છે, એનાથી પણ વધારે સારી રીતે ડોક્ટર જયપ્રકાશ સોની વડોદરા મહાનગરના વિકાસના કામમાં લાગેલા છે.
અમારા સૌ વતી.
મારી જે આજે ભારતીય જનતા પાર્ટીએ નિમણૂક કરી છે વડોદરા શહેરના અધ્યક્ષ તરીકે, પાર્ટીના સૌ હોદ્દેદાર શ્રી, માન્ય નરેન્દ્ર મોદી સાહેબ એ લઈને બધા જ મુરબ્બીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. એક અદના કાર્યકર્તા ઉપર આટલો અદમ્ય વિશ્વાસ મૂકીને બહુ મોટી જવાબદારી મને આપવામાં આવી છે અને હું એક કાર્યકર્તા તરીકે વિશ્વાસ આપું છું સૌ પાર્ટીના કાર્યકર્તાઓને, હું આ જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને સંગઠનને વધુને વધુ મજબૂત કરવાનો પ્રયત્ન કરીશ. ભારત માતા કી જય, વંદે માતરમ.